હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ છાશવાળા મરચાંના શાકની રેસીપી. તો જ્યારે ઘરમાં કોઈ પણ શાક ઉપલબ્ધ ન હોય અને એકલા મોળા મરચાં પડ્યા હોય તો તેના ઉપયોગથી ઘરમાં રહેલી ખૂબ જ ઓછી સામગ્રીથી ફક્ત દસ મિનિટમાં આ શાક તૈયાર કરી શકાય છે. અને આ શાક સ્વાદમાં એટલું ટેસ્ટી બને છે કે વીકમાં તમને એક વખત બનાવવાનું અવશ્ય મન થશે. તો એકદમ સિમ્પલ રેસીપી છે અને ઘરમાં રહેલી ઓછી સામગ્રીમાંથી ઝટપટ બની જાય છે. રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો છાશવાળા મરચાંનું શાક બનાવવાનું શરૂ કરીએ. છાશવાળું લીલા મરચાંનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અમે એકસો પચાસ ગ્રામ જેટલા લીલા મરચાંને આ રીતે અડધા ઇંચના ટુકડામાં સમારીને રાખ્યા છે. હવે હું તમને બતાવી દઉં કે મેં કેવા મરચાંનો ઉપયોગ કર્યો છે. તો મેં આ ટાઈપના મોડા મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે આ ટાઈપના મોડા મરચાં ના હોય તો તમે વઢવાણી મરચાં અથવા ભાવનગરી મરચાં પણ લઈ શકો છો. હવે શાક બનાવવા માટે એક કઢાઈની અંદર આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ લઈશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ આ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરુંને પણ ફૂટવા દઈશું. હવે તેમાં આપણે ઉમેરીશું વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને હિંગ ઉમેર્યા બાદ આપણે જે સમારેલા મરચાં રાખ્યા હતા તેને આમાં ઉમેરી દેવાના છે. હવે મરચાં ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર ત્રીસ સેકન્ડ માટે મરચાંને તેલમાં થોડા સાંતળી લઈશું, જેનાથી મરચાં પર તેલનું સરખું કોટિંગ આવી જશે. હવે ત્રીસ સેકન્ડ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે આગળ મસાલા કરીએ, જેમાં સૌથી પહેલાં હાફ ટીસ્પૂન જેટલી હળદર લઈશું, ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું તીખું લાલ મરચું પાવડર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને શાકને બાઇન્ડિંગ મળે તેના માટે એક ટેબલસ્પૂન જેટલું બેસન ઉમેરીશું. બેસન ઉમેર્યા બાદ બધી સામગ્રીને આપણે મરચાં સાથે સાંતળી લેવાની છે, જેનાથી બેસનની કચાશ દૂર થઈ જશે અને બધા મસાલા સરખા સંતળાઈ જશે. તો હવે લગભગ એક મિનિટ માટે બધા મસાલાને સાંતળ્યા બાદ બેસનની કચાશ દૂર થઈ ગઈ છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં ઉમેરવાની છે છાશ. તો અત્યારે મેં એક કપ મીડિયમ ખાટી છાશ લીધેલી છે. આ સમયે તમારે એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે છાશ એકદમ ઓછી ખાટી હોવી જોઈએ. જો વધુ પડતી ખાટી છાશનો ઉપયોગ કરશો તો સબ્જી ખાવાની મજા નહીં આવે, કારણ કે જેમ જેમ શાક કૂક થશે તેમ છાશની ખટાશ વધતી જશે. એટલે એકદમ ઓછી ખાટી હોય એવી છાશ લેવાની છે. હવે છાશને મરચાંમાં સરખી મિક્સ કર્યા બાદ આપણે આ કઢાઈને લીડથી ઢાંકી દેવાની છે અને ત્યારબાદ ગેસની એકદમ સ્લો ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે તેલ ઉપર આવે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. હવે સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે અને આપણું શાક કૂક થઈ જવા આવ્યું છે. તો હવે એક વખત આ રીતે સ્પેચ્યુલાની મદદથી બધું સરખું મિક્સ કરી લઈશું. આટલું મિક્સ થઈ જાય એટલે આ શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં એક સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો ચલો તેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે એક તડકા પેનની અંદર લગભગ બે ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું અને તેલને સરખું ગરમ થવા દઈએ.
તેલ આ રીતે ધુમાડા નીકળે એવું ગરમ થાય એટલે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સાથે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને તરત જ આ વઘારને આપણે મરચાંના શાકમાં ઉમેરી દઈશું અને ત્યારબાદ સ્પેચ્યુલાની મદદથી આ વઘારને શાકમાં સરખું મિક્સ કરી લઈશું. તો શાકમાં આ રીતે ઉપરથી વઘાર એડ કરવાથી શાકનો કલર તો ખૂબ સરસ આવે છે, પણ સાથે સાથે તેનો ટેસ્ટ પણ સો ગણો વધી જાય છે. હવે વઘારને શાકમાં સરખું મિક્સ કર્યા બાદ છેલ્લે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને ધાણાને પણ સબ્જીમાં સરખા મિક્સ કરી લઈશું. તો જ્યારે તમારા ઘરે કોઈ પણ શાક ના હોય અને ફક્ત લીલા મરચાં ઘરમાં પડ્યા હોય તો તમે લીલા મરચાંમાંથી ઘરમાં રહેલી ઓછી સામગ્રીમાંથી ઝટપટ આ શાક તૈયાર કરી શકો છો. લુક વાઇઝ આપણને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે. તો આ શાક એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આ શાકની ડિમાન્ડ તમારા ઘરે એક વખત અઠવાડિયામાં ચોક્કસ થશે, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તૈયાર થયેલા શાકને તમે રોટલી, ભાખરી, પરોઠા સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. સાથે સાથે આ શાકને તમે મેઇન કોર્સ અથવા સાઇડ ડિશ તરીકે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે છાશવાળા લીલા મરચાંનું શાક. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી દેજો, સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.